સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે અને રાજકીય પક્ષો ચૂંટણીની જોરશોરથી તૈયારીઓમાં લાગ્યા છે, પરંતુ કોંગ્રેસ આ વખતે નવા અંદાજ સાથે ચૂંટણીના મેદાનમાં ઉતરી છે અને સરદારના નામે ચૂંટણી જીતવાના સપના જોઈ રહી છે. ગુજરાતમાં જ્યારથી ભાજપનું રાજ આવ્યું ત્યારથી સરદારની મહિમા વધી ગઈ છે. લોખંડી પુરુષના નામે ચૂંટણીઓમાં ખૂબ પ્રચાર પણ થાય છે અને રાજકીય યુદ્ધ પણ ખેલાય છે. તેવામાં હવે કોંગ્રેસને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સરદાર પટેલની યાદ આવી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી સરદારના નામે કોંગ્રેસ ફરી જીતના સપના જોઈ રહી છે. જે કોંગ્રેસ પર અત્યાર સુધી ભાજપ સરકાર સરદાર પટેલ સાથે અન્યાય કર્યાના આક્ષેપ લગાવતું આવ્યું છે, તેવા જ અસરદાર એવા સરદાર પોલિટિક્સ પર કોંગ્રેસ હાથ અજમાવવા જઈ રહી છે અને આ માટે રાજ્યના તમામ જિલ્લામાં સરદાર પટેલની 150મી જન્મજયંતિ પર રેલીઓ અને કાર્યક્રમો યોજવાનો પ્લાન ઘડ્યો છે.
દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર સાહેબ જે ગુજરાતથી આવે એ સરદાર સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ પક્ષ વર્ષભેર આખો કાર્યક્રમનું આયોજન કરવાનું નક્કી કર્યું છે અને સમગ્ર રાજ્યની અંદર તમામ તાલુકા કક્ષાએ તમામ જગ્યાએ યાત્રા, જનજાગૃતિ અભિયાન, સરદાર સાહેબના મૂલ્યો, સરદાર સાહેબના વિચારોનો પ્રચાર પ્રસાર સાથેની યાત્રા કરશે. સાથોસાથ રાજ્યની અંદર ભાજપા સરકાર દ્વારા મન ફાવે તે રીતે ગરીબ, સામાન્ય, મધ્યમ વર્ગના લોકોને, નાના નાના લોકોને બેઘર કરવા માટે કોઈ પણ પ્રકારની સ્થાનિક તંત્ર દ્વારા અગાઉથી નોટિસ ન પડે અને માત્ર ને માત્ર એક તરફી નિર્ણય કરીને સરકારે જે રીતે લોકોને બેઘર કરી રહી છે, આ નાગરિકો કડકડતી ઠંડીની અંદર એમના બાળકો, મહિલાઓને, ખાસ કરીને બુઝુર્ગોને જે તકલીફ પડી રહી છે, ત્યારે ભાજપા સરકારના એવા અમાનવીય કૃત્યોને વખોડી કાઢવામાં આજે બેઠકમાં આવ્યું હતું. સાથોસાથે આવા સમયની અંદર સરકાર વર્ષોથી રહેતા લોકોને જ્યારે એમનું દબાણ દૂર કરવા માંગતી હોય તો સરકારે એને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ એવી કોંગ્રેસ પક્ષ માંગ કરે છે. અમે આ દિશામાં જ્યાં જ્યાં આવું ખોટી રીતે ડિમોલિશન થતું હશે અને લોકોની હેરાનગતિ થતી હશે ત્યારે નાગરિકોના હિતમાં કોંગ્રેસ પક્ષ સ્થાનિક કક્ષાએ લડાઈ આપશે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને કોંગ્રેસે Ahmedabad ખાતે બેઠક પણ યોજી અને આ બેઠકમાં અસરદાર રણનીતિ પણ ઘડી છે. સાથે જ આ ચૂંટણીમાં કોઈ પણ પક્ષ સાથે રાજ્ય સ્તરનું ગઠબંધન નહીં કરવાનો પણ કોંગ્રેસે નિર્ણય કર્યો છે.
અમારી અત્યારે પોલિટિકલ અફેર્સ કમિટીની મિટિંગ છે, અમે ચર્ચાઓ કરીશું, પરંતુ કોંગ્રેસ પક્ષ તમામ જગ્યાએ રાષ્ટ્રીય કક્ષાએ અમારું ગઠબંધન છે. સ્થાનિક રીતે કોંગ્રેસ પક્ષ કોઈ સ્થાનિક રીતે કંઈ વાત આવશે તો જરૂર, પણ કોઈ રાજ્ય લેવલના ગઠબંધનની હાલ અમારા પાસે કોઈ પ્રપોઝલ ના કોઈ બીજી પાર્ટીની આવી છે કે ના અંગેની કોઈ ગઠબંધનની વિચારણા છે.
વિધાનસભા ચૂંટણીની જેમ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ ખૂબ રસાકસી ભરી હોય છે. એવામાં નગરપાલિકાઓમાં સત્તા માટે ભાજપ, congress સહિતના અન્ય રાજકીય પક્ષો પણ એક્ટિવ બન્યા છે. તેવામાં આ તમામ રાજકીય પક્ષો માટે સરદાર કેટલા અસરદાર સાબિત થાય છે તે જોવું રહ્યું. ચૂંટણી આવે ત્યારે રાજકીય પક્ષોને સરદાર યાદ આવે, ગાંધીજી યાદ આવે, વિવિધ સ્વાતંત્ર્ય સેનાનીઓની યાદ આવે. ચૂંટણી સમયે પૂર્વ પ્રધાનમંત્રી અને તેમના કામોને યાદ કરવામાં આવે. સત્તા પક્ષ, વિપક્ષ તેમના નામે રાજનીતિ કરે, પરંતુ આ રાજનીતિ ક્યાં સુધી સરદાર અને ગાંધીના નામે થતી રહેશે? કેમ જનતાના મુદ્દાઓને પ્રાધાન્ય નથી આપવામાં આવતું? આશા રાખીએ જે આપણા ગૌરવવંતા નેતાઓ હતા તેમને બક્ષવામાં આવે અને જનતાના મુદ્દે રાજનીતિ થાય, જનતાના મુદ્દાઓને લઈને રેલીઓ યોજાય, જનતાનો અવાજ બનવામાં આવે. પરંતુ આવું કેટલી હદે શક્ય છે એ સૌ કોઈ જાણે છે. ચૂંટણી સમયે વાતો થાય, ચૂંટણી પૂર્ણ થયા પછી નેતા તો દૂર, તેના ચમચાઓ પણ લોકોની આસપાસ નથી ફરકતા.